નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર બાર ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર ચાર જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર ચાર આપેલો છે કે આપેલા ગુણોત્તરો પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો. જો ગુણોત્તર પ્રમાણમાં હોય તો તેના મધ્યમ પદ અને અંતિમ પદ લખો. કે અહીં આપણને જે ગુણોત્તર આપેલા છે તે ગુણોત્તર પ્રમાણમાં છે કે નહીં તે આપણે કહેવાનું છે, અને જો ગુણોત્તર પ્રમાણમાં હોય તો એનું આપણે મધ્યમ પદ અને અંતિમ પદ લખવાનું છે. પહેલાં તો આપણે શું શોધીશું? એનો ગુણોત્તર શોધીશું અને પછી તે પ્રમાણમાં છે કે નહીં. જો ગુણોત્તર સરખો હોય તો શું થાય? તે પ્રમાણમાં છે, અને ગુણોત્તર અલગ અલગ આવે તો પ્રમાણમાં નથી. એટલે એમાં આપણને પહેલાં એ આપેલું છે કે પચીસ સેમી જેમ એક મીટર અને રૂપિયા ચાલીસ જેમ રૂપિયા એકસો ને સાઠ. તો આમાં અહીં આપણે પહેલાં આનો ગુણોત્તર શોધવાનો, આ પચીસ સેમી અને એક મીટરનો ગુણોત્તર શોધવાનો, પછી ચાલીસ રૂપિયા એકસો સાઠ રૂપિયાનો ગુણોત્તર શોધવાનો. જો બંને ગુણોત્તર સરખા આવે તો શું છે? તે પ્રમાણમાં છે. તો પહેલાં આપણે પચીસ સેમી અને એક મીટરનો ગુણોત્તર શોધીએ. પચીસ સેમી જેમ એક મીટર એનું આપે એમ આપેલું છે. તો હવે આપણે તેનો ગુણોત્તર શોધવો છે. ગુણોત્તર બરાબર તો શું થઈ જશે? પચીસ સેમી આપણે ઉપર લખીશું. જે સંખ્યા આપણને પહેલાં આપેલી હોય, પહેલાં શું આપેલ છે? પચીસ સેમી, એટલે આપણે એને ઉપર અંશમાં લખવાની અને જે બીજી સંખ્યા આપેલી હોય એને આપણે છેદમાં નીચે લખવાની. પણ હવે છેદમાં આપણે એક મીટર નહીં લખીએ, કેટલા લખશું? એક ગુણ્યા સો એટલે સો સેન્ટીમીટર થઈ જશે. કેટલા થઈ જશે? બરાબર પચીસના છેદમાં સો લખીશું. પચીસના છેદમાં સો આપણે કેમ લખ્યા? કારણ કે એક મીટર એટલે કેટલા થાય? સો સેન્ટીમીટર થાય. એટલે અહીંયા આપણને સેન્ટીમીટરમાં માહિતી આપેલી છે અને અહીંયા મીટરમાં આપેલું છે, તો આપણે કોઈ પણ એકમાં ફેરવી દેવાનું. બંનેનામાં જે હોય, બંનેનો જે એકમ હોય કેવો હોય છે એ સરખો હોવો જોઈએ. તો અહીંયા આપણે શું કરી દઈશું? એક મીટરને સેન્ટીમીટરમાં ફેરવી દઈશું. તો હવે મીટરને સેન્ટીમીટરમાં ફેરવીએ એટલે શું થઈ જાય? એક મીટર એટલે સો સેન્ટીમીટર. એટલે અહીં મેં કેટલા લખ્યા? સો સેન્ટીમીટર, સો લખ્યા. એટલે પચીસના છેદમાં સો એ ગુણોત્તર થઈ જશે. હવે ભાગ ચલાવવો છે તો પચીસ ચોક સો થાય, એટલે સો કટ થઈ જશે, પચીસ ને પચીસ કટ થઈ જશે, એટલે શું આવશે? ઉપર કાંઈ નથી વધ્યું, એટલે એક અને છેદમાં ચાર છે, એટલે એકના છેદમાં ચાર એ આપણને શું મળી જશે? ગુણોત્તર મળી જશે. એટલે આપણે લખી દઈશું માટે ગુણોત્તર બરાબર, ગુણોત્તર બરાબર શું થઈ જશે? એક જેમ ચાર એ આપણને ગુણોત્તર મળી ગયો. હવે એવી જ રીતે આપણે રૂપિયા ચાલીસ ને એકસો સાઠનો ગુણોત્તર શોધી લઈશું. તો એનો ગુણોત્તર થઈ જશે ગુણોત્તર બરાબર ચાલીસના છેદમાં એકસો ને સાઠ. પહેલી સંખ્યા ઉપર લખવાની, બીજી સંખ્યા નીચે લખવાની. હવે ઝીરો ઝીરો કટ થઈ જશે. ચારના ઘડિયામાં સોળ આવે, ચોકે ચોકે સોળ, સોળ કટ થઈ જશે, ચારને ચાર કટ થઈ જશે, ઉપર કાંઈ નથી વધ્યું, એટલે એક છેદમાં કેટલા આવશે?
ચાર આવશે. માટે ગુણોત્તર કેટલો મળી જશે? ગુણોત્તર બરાબર મળી જશે એક જેમ ચાર. તો ગુણોત્તર આપણને મળી ગયો એક જેમ ચાર. હવે આપણે જુઓ, બંનેનો ગુણોત્તર કેવો છે? સરખો છે. તો બંને સર ગુણોત્તર સરખો છે એટલે અહીંયા જે આપેલું છે એ જે પચીસ જેમ એક મીટર અને ચાલીસ જેમ એકસો સાઠ એ શું થઈ જશે? પ્રમાણમાં છે. એટલે પ્રમાણમાં ગુણોત્તર પ્રમાણમાં છે કે તે નહીં નક્કી કરો. તો શું થઈ જશે? ગુણોત્તરો ગુણોત્તરો પ્રમાણમાં છે, પ્રમાણમાં છે. ગુણોત્તર કેમ છે? પ્રમાણમાં છે. હવે એનું આપણે જો પ્રમાણમાં હોય તો મધ્યમ પદને અંતિમ પદ લખવાનું. તો મધ્યમ પદ શું થઈ જશે? મધ્યમ પદ બરાબર મધ્યમ એટલે વચ્ચે, વચ્ચે જે પદ આવેલું હોય તે. તો અહીં વચ્ચે શું આવેલું છે કે પચીસ ને એકસો સાઠ અંદર આ બહાર આવેલા છે, તો વચ્ચે શું આવશે? એક મીટર અને રૂપિયા ચાલીસ. એટલે આ સંખ્યા ક્યાં આવેલી છે? વચ્ચે આવેલી છે આ બંને. એટલે આપણે આ શું થઈ જશે? મધ્યમ પદ થઈ જશે. એટલે મધ્યમ પદ શું થઈ જશે? એક મીટર અને રૂપિયા ચાલીસ, એ શું થઈ જશે? મધ્યમ પદ. હવે આપણે અંતિમ પદ લખવું છે તો અંતિમ પદ થઈ જશે, અંતિમ પદ બરાબર અંતિમ પદ આપણું થઈ જશે અહીંયા જે બહારની બાજુ આવેલું હોય તે, એટલે અંતમાં શું આવેલું છે? પચીસ પચીસ સેન્ટીમીટર ને રૂપિયા એકસો સાઠ. એટલે અંતિમ પદ થઈ જશે પચીસ સેન્ટીમીટર અને રૂપિયા એકસો સાઠ. એટલે અંદરની બાજુ આવેલું હોય એ બંને મધ્યમ પદમાં આવશે, બહારની બાજુ આવેલું હોય અંતિમ પદ આવશે. એવી જ રીતે આપણે બી જોઈએ તો બીમાં પણ આપણે ઉપર ગણ્યો તો એવી જ રીતે પહેલાં ગુણોત્તર શોધીશું. બી આપેલું છે ઓગણચાલીસ લીટર જેમ પાસઠ લીટર અને છ બોટલ જેમ દસ બોટલ. તો હવે ઓગણચાલીસ લીટર પાસઠ લીટરનો ગુણોત્તર શોધીએ તો ગુણોત્તર બરાબર થઈ જશે ઓગણચાલીસના છેદમાં પાસઠ. તો બંને કેના ઘડિયામાં આવશે? તેરના ઘડિયામાં આવશે. તેર તેરી ઓગણચાલીસ, તેર પંચા પાસઠ, એટલે ઓગણચાલીસ પાસઠ કટ થઈ જશે, તેર ને તેર કટ થઈ જશે, એટલે ત્રણના છેદમાં પાંચ, એટલે ગુણોત્તર મળી જશે આપણને ત્રણ જેમ પાંચ. એવી જ રીતે છ બોટલ જેમ દસ બોટલનો ગુણોત્તર શોધી લઈએ તો ગુણોત્તર બરાબર શું થઈ જશે? ગુણોત્તર બરાબર છના છેદમાં દસ. હવે છના છેદમાં દસ છે તો બંને કેના ઘડિયામાં આવે? બેના ઘડિયામાં આવે. એટલે બે તેરી છ અને બે પંચા દસ, છ અને દસ કટ થઈ જશે, બે ને બે કટ થઈ જશે, એટલે શું વધ્યું? ત્રણના છેદમાં પાંચ. એટલે શું થઈ જશે? ત્રણ જેમ પાંચ. તો બંનેના ગુણોત્તર કેવા સરખા આવી ગયા? ત્રણ જેમ પાંચ અને ત્રણ જેમ પાંચ. એટલે સરખા ગુણોત્તર આવે એટલે શું થાય? ગુણોત્તર પ્રમાણમાં થાય. એટલે આપણે લખશું કે ગુણોત્તરો પ્રમાણમાં છે, ગુણોત્તરો પ્રમાણમાં છે. હવે એવી જ રીતે હવે તેનું આપણે શું પ્રમાણમાં હોય તો એનું મધ્યમ પદ ને અંતિમ પદ લખવાનું. તો મધ્યમ પદ થઈ જશે મધ્યમ પદ બરાબર, તો હવે મધ્યમ પદ શું થઈ જશે? જે વચ્ચે આવેલું હોય તે, કે પાસઠ લીટર અને છ બોટલ. એટલે મધ્યમ પદ લખી દઈશું પાસઠ લીટર અને છ બોટલ. એવી જ રીતે અંતિમ પદ લખી દઈએ તો અંતિમ પદ થઈ જશે, અંતિમ પદ બરાબર જે બહારની બાજુ આવેલ છે ઓગણચાલીસ લીટર અને દસ બોટલ, એટલે અંતિમ પદ શું થઈ જશે? ઓગણચાલીસ લીટર અને દસ બોટલ, દસ બોટલ. આ શું આવી જશે? આ બંને અંતિમ પદ ને આ બંને મધ્યમ પદ. હવે એના પછી આપણે સી જોઈએ. હવે જુઓ, સી આપેલું છે બે કિલોગ્રામ જેમ એંસી કિલોગ્રામ અને પચીસ ગ્રામ છે છસો પચીસ ગ્રામ. તો હવે એનો આપણે ગુણોત્તર શોધી લઈએ. પહેલાં બે કિલોગ્રામ અને એંસી કિલોગ્રામનો ગુણોત્તર શોધીશું, એટલે ગુણોત્તર બરાબર ગુણોત્તર બરાબર શું થઈ જશે? બેના છેદમાં એંસી. હવે બેના છેદમાં એંસી છે તો એંસી બેના એંસી એ બે વડે ભાગાકાર થઈ જશે કે ચાલીસ દુ એંસી, એટલે એંસી કટ થઈ જશે, બે ને બે કટ થઈ જશે, ઉપર કાંઈ નથી વધ્યું, એટલે એક છેદમાં ચાલીસ, એટલે ગુણોત્તર આપણને મળી જશે એક જેમ ચાલીસ. ગુણોત્તર કેટલો મળી જશે? એક જેમ ચાલીસ. હવે આનો પણ ગુણોત્તર શોધી લઈએ તો ગુણોત્તર બરાબર, હવે આપણે પચીસ ગ્રામ અને છસો પચીસ ગ્રામનો ગુણોત્તર શોધીએ તો એનો ગુણોત્તર શું થઈ જશે? પચીસના છેદમાં છસો પચીસ. હવે પચીસના છેદમાં છસો પચીસ એ આપણો એનો ગુણોત્તર થઈ જશે. હવે આપણને ખબર છે કે પચીસ ને છસો પચીસ, તો પચીસ પચીસનો વર્ગ શું થાય? છસો પચીસ થાય, એટલે પચીસ ગુણ્યા પચીસ છસો પચીસ થશે. છસો પચીસ કટ થઈ જશે, પચીસ ને પચીસ કટ થઈ જશે, એટલે ઉપર કાંઈ નથી વધ્યું, એટલે એક અને છેદમાં આવશે પચીસ, એટલે એકના છેદમાં પચીસ, એટલે એક જેમ પચીસ આપણને ગુણોત્તર મળી જશે. તો આનો ગુણોત્તર એક જેમ ચાલીસ મળ્યો અને આનો ગુણોત્તર એક જેમ પચીસ મળ્યો, તો બંનેના ગુણોત્તર કેવા મળ્યા? અલગ અલગ મળ્યા. હવે જો ગુણોત્તર અલગ અલગ હોય તો આપણને જે માહિતી આપેલી છે એ પ્રમાણમાં નથી, ગુણોત્તર પ્રમાણમાં નથી, એટલે આપણે લખી દઈશું ગુણોત્તરો પ્રમાણમાં નથી. હવે ગુણોત્તર પ્રમાણમાં નથી એટલે આપણે મધ્યમ પદ અંતિમ પદ લખવાની જરૂર નથી, પ્રમાણમાં હોય તો જ લખવાના. તો આ જુઓ આપણા સીનો જવાબ આવ્યો. એના પછી આપણે ડી જોઈએ. તો હવે જુઓ ડી આપેલું છે બસો મિલી જેમ બે પોઈન્ટ પાંચ લીટર અને રૂપિયા ચાર જેમ રૂપિયા પચાસ. તો હવે આપણે આનો ઉત્તર શોધીએ. તો હવે જુઓ અહીંયા બસો મિલી આપેલા છે, બસો મિલી જેમ બે પોઈન્ટ પાંચ લીટર છે, તો પહેલાં આપણે જલ્દી બે પોઈન્ટ પાંચ લીટર જેને આપણે કેમાં ફેરવવા પડે? મિલીલીટરમાં ફેરવવા પડે. એટલે બે પોઈન્ટ પાંચ લીટરને આપણે કેમાં ફેરવી લઈશું? બે પોઈન્ટ પાંચ લીટરને મિલીલીટરમાં ફેરવી લઈશું. હવે બે પોઈન્ટ પાંચ લીટર છે એટલે બે પોઈન્ટ પાંચ છે અને પચીસના છેદમાં દસ પણ લખી શકો. હવે એક લીટર એટલે કેટલા થાય? હજાર હજાર મિલીલીટર થાય એક લીટર એટલે એટલે આપણે આને હજાર વડે ગુણી દઈશું કે આ જ્યારે પણ આપણે લીટરને મિલીલીટરમાં ફેરવવું હોય એટલે એને શું કરવાનું? હજાર વડે ગુણી દેવાનું. અહીંયા બે પોઈન્ટ પાંચ હતા એટલે બે પોઈન્ટ પાંચને આપણે પચીસના છેદમાં દસ પણ લખી શકીએ, એટલે પચીસ ભાગ્યા દસ એટલે કેટલા થઈ જાય? બે પોઈન્ટ પાંચ થઈ જાય. અહીંથી આપણે પોઈન્ટ ઘટાડીએ એટલે શું થઈ જાય? છેદમાં દસ આવી જાય. અને હવે આ પચીસના છેદમાં દસ છે એને આપણે મિલીલીટરમાં ફેરવવા છે, એટલે એક લીટર એટલે હજાર મિલીલીટર થાય. મિલીલીટરમાં ફેરવવા હોય એટલે હજાર વડે ગુણાકાર કરવો પડે. એટલે પચીસના છેદમાં દસ ગુણ્યા હજાર કરીશું એટલે શું થઈ જશે? અહીંથી ઝીરો કટ થઈ જશે, અહીંથી ઝીરો કટ થઈ જશે. પચીસ ગુણ્યા સો એટલે કેટલા થઈ જશે? પચીસો લીટર. કેટલા થઈ જશે? પચીસો લીટર. એટલે આપણે શું કરશું? બસો મિલી ભાગ્યા પચીસો, આપણું શું થઈ જશે? ગુણોત્તર બસો મિલીલીટર થઈ જશે. અને અહીંયા સોરી, લીટર નહીં આવે, મિલીલીટર આવશે. એટલે આપણું શું થઈ જશે? બસો મિલી જેમ પચીસો મિલીલીટર. એટલે ગુણોત્તર આપણે લખીશું, ગુણોત્તર બરાબર થઈ જશે બસોના છેદમાં પચીસો. હવે આપણે આનો આગળ ભાગ ચાલવો છે. જીરો જીરો કટ થઈ જશે, અહીંથી જીરો જીરો કટ થઈ જશે, એટલે શું વધ્યું? બેના છેદમાં પચીસ. બેના છેદમાં પચીસ વધ્યું, એટલે આપણે એને શું લખી શકીએ? બે જેમ પચીસ. એટલે ગુણોત્તર કેટલો મળી ગયો? બે જેમ પચીસ મળી ગયો. હવે એવી જ રીતે ચાર રૂપિયા ચાર અને રૂપિયા પચાસનો ગુણોત્તર શોધી લઈએ. તો તેનો ગુણોત્તર શોધવો છે એટલે લખીશું ગુણોત્તર બરાબર ચારના છેદમાં પચાસ. હવે બંનેનો બે વડે ભાગ ચાલશે કે બે દુ ચાર એટલે ચાર કટ થઈ જશે અને પચીસ દુ પચાસ એટલે પચાસ કટ થઈ જશે, બે ને બે કટ થઈ જશે, ઉપર બે છેદમાં પચીસ એટલે બેના છેદમાં પચીસ એ આપણો જવાબ આવશે. એટલે અહીં આપણે શું લખીશું? બે જે બેના છેદમાં પચીસ એટલે બે જેમ પચીસ. એટલે આપણને શું મળી ગયો? ગુણોત્તર મળી ગયો. તો બંને ગુણોત્તર કેવા થયા? સરખા થયા. તો બંને ગુણોત્તર સરખા હોય તો આપણે શું લખીએ કે ગુણોત્તરો પ્રમાણમાં છે. ગુણોત્તર ગુણોત્તરો પ્રમાણમાં છે. હવે જો ગુણોત્તર પ્રમાણમાં હોય તો આપણે એનું અંતિમ પદ અને મધ્યમ પદ શોધીશું. તો મધ્યમ પદ બરાબર થઈ જશે, મધ્યમ પદ બરાબર થઈ જશે, શું આપેલું છે મધ્યમમાં? બે પોઈન્ટ પાંચ લીટર અને રૂપિયા ચાર, એ આપણું મધ્યમ પદ થઈ જશે. બે પોઈન્ટ પાંચ લીટર અને રૂપિયા ચાર, જે વચ્ચે આપેલું હોય એ શું આવી જશે? મધ્યમ પદ આવી જશે. અને બહારની બાજુ શું આપેલ છે? બસો મિલી અને રૂપિયા પચાસ, એટલે એ શું થઈ જશે? અંતિમ પદ થઈ જશે. એટલે આપણે લખી દઈશું અંતિમ પદ બરાબર બસો મિલી અને રૂપિયા પચાસ, એ આપણું શું થઈ જશે? અંતિમ પદ થઈ જશે. તો આ જોવો, આપણો જે ડી હતો ડીનો જવાબ આવ્યો અને અહીં આપણો જે પ્રશ્ન નંબર ચાર હતો તે પ્રશ્ન નંબર ચાર પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.